જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમરસની કેન્ડી. તો મજાની વાત તો મિત્રો અહીંયા એ છે કે બજાર જેવી સરસ ક્રિસ્પી અને આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકાય એવી કેન્ડી આજે આપણે આ ઘરે બનાવીશું. તો જો આ એક વખત તમે આ રીતે કેન્ડી બનાવી લેશો ને તો તમે બજારની કેન્ડી બાળકોને લાવીને આપવાનું બિલકુલ ભૂલી જશો. તો અહીંયા મેં એક કેસર કેરી લીધી છે. તો આ કેરી છે ને એક કાચી પાકી કેરી છે, મતલબ કે એક સાઈડથી ઉપરથી પાકેલી છે અને નીચેનો ભાગ છે ને એ કાચો એવો છે. તો આવી કાચી પાકી કેરી લેશું ને તો આ કેન્ડીનો સ્વાદ એકદમ સરસ એવો ખાટો મીઠો આવશે. તો આ રીતની આપણે કેરી લેવાની છે. તો અહીંયા આપણે કોઈ પણ food કલરનો ઉપયોગ નહીં કરીએ, છતાં પણ કેન્ડીનો કલર, એનો દેખાવ બહુ સરસ એવો આવશે. તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો કે આ કેન્ડી આપણે કઈ રીતે બનાવીએ. તો અહીંયા આપણે કેરીના છે ને ટૂંક કરી લેશું અને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં એનો પલ્પ કાઢી લેશું. અને પલ્પ કાઢી અને પછી આપણે એને એક જ્યુસ ગાળવાની ગરણીથી ગાળી લઈશું, જેથી કંઈ આમાં લમ્સ હોય ને, કોઈ રેસા હોય કેરીના, એ એમાં નીકળી જાય. જોકે આ કેરી રેસા વગરની છે, છતાં પણ આપણે કોઈ એવા કાચી પાકી છે તો કોઈ નાના એવા ટુકડા રહી ગયા હોય ને તો એમાં નીકળી જશે. તો મિત્રો, જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કંઈ આવી ઉપયોગી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. અને આ video જોયા પછી જો તમને પસંદ આવે ને તો વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો જુઓ, અહીંયા આપણે કેરીનો રસ આપણે કાઢી લીધો છે. તો હવે આપણે જો આ રીતનું કોઈ ગરણું હોય ને જ્યુસ ગાળવાનું, એનાથી આપણે ગાળી લેશું એટલે એકદમ સ્મૂધ એવો આપણને રસ મળશે. તો આ જ રીતે તમે ખાલી કાચી કેરી હોય ને, એકદમ કાચી કેરી, એની પણ તમે આ જ રીતે કેન્ડી બનાવી શકો છો અને આખા વર્ષ માટે તમે તમારા બાળકોને આપી શકો છો. ઘણીવાર ઘણા બાળકોને શું આદત હોય છે કે દિવસમાં એક ચોકલેટ તો ખાતા જ હોય છે, એવોને આદત પડી ગઈ હોય છે. તો તેવા બાળકો માટે જો આ રીતે હેલ્ધી એવી કેન્ડી જો આપણે ઘરે બનાવીને રાખીશું ને તો તેઓને નુકસાન પણ નહીં કરે. તો જો અહીંયા હું તમને મેઝરમેન્ટ બતાવું. તમારી પાસે કોઈ પણ વાટકી એની સેટ કરી લેવાની. જો તમારી પાસે આ રીતનો કપ ન હોય ને તો કોઈ પણ વાટકીની સેટ કરી લેવાની. તો અહીંયા આપણે એક કપ કેથી થોડું ઓછું એવું છે રસ, તો એટલો આપણે લીધો છે. અને એની સામે હું અહીંયા ડબલ ખાંડ લઉં છું. જો અહીંયા તમારે સાકર લેવી હોય તો લઈ શકાય છે, પણ ખાંડમાં પણ એનું રિઝલ્ટ સરસ એવું આવે છે. તો પહેલાં તો આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની. જ્યારે આ કડાઈ નીચે હોય ને ત્યારે જ આપણે ખાંડને પીગાળી લેવાની છે, નહીંતર શું થાય કે કેરેમલાઇઝ થવા માંડે ખાંડ. તો ખાંડને જો પીગળવા માટે થઈને હું અહીંયા 2થી 3 ચમચી જેટલું થોડું એવું જલ કરીશ, મતલબ કે પાણી કરીશ, જેથી કરીને ખાંડ છે ને એ સતત ચલાવું છું ને તો એ 2 જ મિનિટમાં પીગળી જશે. આ ખાંડ પીગળે ને પછી જ આપણે ગેસ ઉપર આ કડાઈને મૂકીશું, એ પહેલાં આપણે નથી મૂકવાની. તો જ્યારે નીચે હોય ને ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની છે. તો જુઓ, અહીંયા આપણે ખાંડ છે ને એ હવે પીગળી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને કડાઈને ઉપર મૂકીશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે સતત ચલાવીશું. તો અહીંયા આપણે હાઈ ફ્લેમ પર જ રાખીને પણ આપણે આ કેન્ડી બનાવી શકાય છે. તો માત્ર ને માત્ર 10 જ મિનિટમાં આપણી આ કેન્ડી બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આને આપણે ક્યાં સુધી ચલાવવું તો એ આપણે આગળ જોઈએ કે ક્યાં સુધી આપણે આને ચલાવીશું. તો હવે જો અહીંયા આપણે કેન્ડી છે ને એમાં મસાલા કરવા માટે અહીંયા તમારે જો આપણે એક કેરીનો પલ્પ લીધો છે ને એની સામે આપણે 2 વાટકા જેટલી ખાંડ લીધી છે. તો હવે અહીંયા મસાલો પણ હું તમને બતાવી દઉં કે કેટલો કરવો, કે 4થી 5 નંગ તજ, સોરી તીખા અને 2 લવિંગ અને એક નાનો એવો તજનો ટુકડો, એને તમે વાટી અને આમાં કરી શકો છો. પણ જો હું અહીંયા ખાલી તજનો ટુકડો કરું છું, 1 ઇંચ જેટલો તજનો ટુકડો, એનું ફ્લેવર બહુ સરસ એવું આમાં આવશે અને એ આપણા હેલ્થ માટે તજ છે ને એ બહુ જ સારા છે. તો અહીંયા તમે સૂંઠ પણ કરી શકો છો અને તીખાની ભૂકી, સોરી આપણે મરી તો લીધા જ છે, અને એ વધારે તીખી કરવી હોય ને તો અહીંયા રેડ ચીલી ફ્લેક્સ પણ તમે નાખી શકો છો. પણ જો નાના બાળકો માટે બનાવતા હોય ને તો એ બધી વસ્તુને તમે સ્કીપ કરી શકો છો અને માત્ર જો આ તજનો એક ટુકડો કરશો ને તો પણ આ કેન્ડીનો ફ્લેવર પણ બહુ સરસ આવશે અને બાળકોને શરદી પણ નહીં થાય. તો જો અહીંયા આપણે એક વાટકામાં પાણી લઈ અને થોડું એવું એમાં મિશ્રણ કરી અને ચેક કરી લઈએ તો પાણી છે ને એ રેરાઈ રહી જાય છે પાણીમાં. તો હજુ આપણી કેન્ડી છે ને જામવા માટે રેડી નથી. તો આપણે ફરી આ રીતે 2થી 3 વખત જોઈ લેવાનું. જેવી આપણે ચીક્કી બનાવીએ છીએ ને એ જ રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે. જ્યારે આપણે ચીક્કી બનાવીએ ને ત્યારે એ પાણીમાં નાખ્યા ભેગી જામી જાય અને તરત એના કટકા થઈ જાય ને એ જ રીતનું આનું પણ આપણે કરવાનું છે. તો જો હજી આપણું મિશ્રણ ભેગું તો થાય છે પણ મને હાથ આવતો નથી. તો આવી રીતે આપણે 3થી 4 વખત ચેક કરી લેવાનું. તો ચેક કરી અને સરસ એવું જામેલું રહે અને બિલકુલ આપણા હાથમાં ચીપકે નહીં ને ત્યારે જો સમજી લેવાનું કે હવે આપણે મિશ્રણ છે ને એ કેન્ડી બનાવવા માટે પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ નીચે ઉતારી અને થોડું થોડું ગરમ હોય ને ત્યારે જ આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. તો અહીંયા મેં આ સિલિકોનનું આ બીબું આવે છે, એમાં આપણે ચમચી વડે એમાં રેડી દઈશું. વધારે જો ઠરવા દેશું ને તો એ કડાઈમાં જ જામી જશે, એટલે થોડું ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ આપણે કરી લેવાની. જો આ પ્લાસ્ટિકનું નથી, જો પ્લાસ્ટિક હોય ને તો એ ઓગળી જાય છે, પણ આ રીતે સિલિકોનના આ બીબા આવે છે ને તો એ તમે લઈ અને આ રીતે કેન્ડી બનાવી શકો છો. અને જો આ ન હોય ને તો તમે બીબા વગર પણ હું તમને એ પણ બતાવું કે જો આ રીતે થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની અને પછી ચમચી વડે આપણે આવી રીતે નાની નાની રીતે ફેલાવી દઈશું ને એટલે આપણે જે બજારમાં મળે છે ને અર્ધચંદ્ર જેવી એવી કેન્ડી બનીને તૈયાર થશે. પણ અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે થાળીમાં કરો ને તો એને ઘીથી ગ્રીસ કરવી જરૂરી છે, ઘી અથવા તેલ. અને જો તમે નીચે પ્લાસ્ટિકમાં કરો ને તો પોલિથીનની થેલી તમારી જાડી હોવી જોઈએ, એમાં તમારે કરી શકો છો. તો જો આ રીતે ગોળ ગોળ થઈ ગયું છે ને તો એને સરસ એવો હજી બરાબર જામી નથી ત્યારે જ આપણે આ પ્રોસેસ કરી લેવાની કે થોડી એવી ઠંડી, સોરી, થોડી એવી સોહાતી હોય ને ત્યારે જ આપણે જો આ રીતે હાથમાં લઈ અને આ રીતે આપણે બેવડી વારી દઈશું ને એટલે જો એ રીતે થઈ જશે. તો બજારમાં મળે છે એમાં એ ડિઝાઇન હોય છે, પણ આપણે આ રીતે કરીશું ને તો સરસ બજાર જેવો જ દેખાવ આવશે આ કેન્ડીનો. તો હવે આ કેન્ડીને છે ને આપણે થોડો એવો મિશ્રી અથવા તો સાકરના પાવડરમાં કોટ કરીશું ને એટલે એકાબીજાને બિલકુલ ચીપકશે નહીં અને સરસ એવી આ કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે મેં બધી કેન્ડી બનાવી લીધી છે. તો આપણે અહીંયા કોઈ પણ food કલરનો ઉપયોગ પણ નથી કર્યો, છતાં પણ એનો કલર એટલો સરસ આવ્યો છે ને કે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. જો આપણે આ સિલિકોનના બીબામાંથી પણ આસાનીથી આ કેન્ડી નીકળી ગઈ છે. જો અહીંયા આપણે કોઈ મહેનત નથી કરવી પડી, જુઓ છે ને કે નથી બિલકુલ ચીપકી ક્યાંય પણ.
તો આ જ રીત ફોલો કરીને જો તમે બનાવતા હશો ને તો પહેલી જ વારમાં તમારાથી પણ પરફેક્ટ એવી આ કેન્ડી બનીને તૈયાર થશે. તો મિત્રો, હું ફરીવાર આપને વિનંતી કરું છું કે જો આ video તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને આ કેન્ડીની recipe તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આમરસના બીજા વિડીયોને જોવા માટે મને કમેન્ટ કરજો કે તમારે આમરસની કઈ recipe જોવી છે, હું ચોક્કસથી અપલોડ કરીશ. તો આમરસમાંથી તો ઘણી બધી સામગ્રીઓ બનતી હોય છે, તો એમાંની કંઈ પણ તમારે જોવી હોય ને એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી કમેન્ટ છે ને એ અમારા માટે મહત્ત્વની હોય છે, એટલા માટે ફરી ફરી વિનંતી કરું છું કે મને કંઈ પણ કમેન્ટમાં લખીને જણાવજો. તો આ રીતે જો આપણે મિશ્રીમાં આછું એવું કોટ કરી લેવાનું. તો છે ને આ બજાર જેવી કેન્ડી આપણી. તો આ કોઈ નહીં કહે કે આ તમે ઘરે બનાવી હશે. તો એક વખત કેરી આવે છે ને ત્યાં સુધીમાં ચોક્કસથી બનાવજો. અને જો ઘરે શ્રી ઠાકોરજી બિરાજતા હોય ને તો એને આ તમે અરોગાવી શકો છો, તો ચોક્કસથી અરોગાવજો. ફરી મળીશું એક આવી જ ઉપયોગી recipe સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.